હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? Welcome to my channel Achuk Chavda. મિત્રો, કેમ છો બધા મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો, આજે તો આપણે કંઈક અલગ જ રેસીપી લઈને આવ્યા છે, જે છે આપણે દારિયાની રેસીપી. જે મોરા દારિયા હોય છે તે નાના બાળકો હોય છે તે નથી ખાતા, કેમ કે તે નથી બહુ આપણે તેને સ્વાદિષ્ટ ન આવતો હોય, સ્વાદ ન આવતો હોય, ઓછો આવતો હોય, તેથી તે નથી ખાતા. તો મિત્રો, આજે આપણે આમાં છે તે દારિયાના લડ્ડુ બનાવ્યા છે અને ખૂબ જ સરસ રીતે બને છે અને ખાવામાં બહુ સારા છે, કંઈ વાંધો નથી થતો. તો મિત્રો, આવી રીતના તમે બનાવજો, કેવા બને તે જરૂરથી કોમેન્ટમાં બતાવજો. વિડીયો કેવો લાગે તે જરૂરથી કોમેન્ટમાં બતાવજો. અને આ મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો, કેમ કે આ કેવી રીતના બને તે તો જો, અને ખૂબ જ સરળ રીતેથી બનાવે છે. અને આવી જ રીતના અમારા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં અને અમને સપોર્ટ દેતા રહેજો. બાય બાય મિત્રો.
આપણે આજે બનાવવાના છે તે આપણે દારિયાના લડ્ડુ બનાવવાના છે, તો તે કઈ રીતના બનાવવું તમને બતાવવાનું છે, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કેમ કે આપણે દારિયા છે તેને આપણે ઘણા લોકો છે તે આખા ગોળમાં અને લાડુ બનાવતા હોય છે, તે રીતના નથી બનાવવાના. આ રીતના આપણે લાડુ બનાવશું ને તો ઘણા લોકોને એમ જ થશે કે આ લોકો પેંડા બનાવી હશે, એવી જ રીતના આપણે લડ્ડુ બનાવવાના છે. તો તેના માટે છે ને પહેલાં તો આપણે છે ને આ રીતના આપણે તેને આપણે ફોલી નાખવાના છે. આ રીતના આ તેની ફોતરી હોય છે તેને પાડતી જવાની છે ને આપણે મિક્સર જારમાં નાખતા જવાના છે, તેને પીસી નાખવાના છે પહેલાં તો આ રીતે. એટલે આ રીતના પહેલાં તો આપણે કરી નાખીએ, કેમ કે તો પછી આપણે ફોતરા છે તેને આપણે પાડી નાખશું તો છે તે આપણે સારી રીતના આપણે લોટ જે રીતના આપણે બનાવતા હોય તે રીતના આપણો લોટ બની શકે એટલા માટે. અને આમાં કંઈ વારી નથી લાગતી. જો તમે આ રીતના કરશો તો તે ઘાએ ઘા પડી જાય છે તેની ફોતરી આ રીતે. પણ હું તો છે એક એક કરું છું એટલા માટે થઈને વાર લાગે છે, બાકી તો આ રીતના ઘાએ ઘા પડી જાય છે ફોતરી. તો તમે આ રીતથી પણ તમે તેની ફોતરી છે તે પાડી શકો છો. આ રીતના આપણે બધી પાડી લઈએ પહેલાં તો ફોતરીને. હવે તમે જોઈ શકો છો કે મેં આ રીતના છે તેમાં દારિયામાંથી છે તે ફોતરા પાડી નાખ્યા છે આ રીતે. હવે તેને આપણે દરી નાખવાના છે. પહેલાં તો આપણે તેને આપણે મિક્સર જારમાં દરી નાખીએ આ રીતે. હવે આપણે તમે જોઈ શકો છો કે આ રીતના આપણે છે તેને પીસી નાખ્યા છે દારિયાને. હવે તેને આપણે તે કાઢી લેવાના છે એક બાઉલમાં આ રીતે. હવે તેની અંદર આપણે છે તે ખાંડ દરવાની છે, તો દરી નાખીએ. ખાંડની જગ્યાએ તમે સાકરનો પણ યુઝ કરી શકો છો.
હવે આપણે એક કોઈ પણ જાતનું તમે આ લેવાનું છે, વાસણ લેવાનું છે ને, તેની અંદર આપણે પહેલાં તો આપણે આ જે આપણે મિક્સરમાં પીસી કરેલી ખાંડ છે તે આપણે નાખવાની છે, તે અહીં આપણે નાખી દઈએ. આ રીતના મેં 2 ચમચી જેટલી પહેલાં તો આપણે ખાંડ નાખી દીધી છે. હવે તેની અંદર આપણે ઘી નાખવાનું છે આ રીતે, કેમ કે ઘીમાં આપણે ખાંડને પહેલાં સારી રીતના મિક્સ કરી લેવાની છે, પછી જ આપણે તેની અંદર આપણે નાખવાનું છે આપણે લોટની. એટલે આપણે સારી રીતે ઘીમાં આપણે ખાંડને આ રીતના મિક્સ કરી લઈએ. કેમ કે આપણે જો ખાંડ સારી રીતના મિક્સ થઈ જશે તો જ આપણે તે લડ્ડુ સારા બને છે, એટલા માટે થઈને તેને આપણે આ રીતના આપણે છે તે સરખું કરતી જવાનું છે કે એક સરખી ખાંડ નાખી આપણે લોટ બનાવીએ છે, ખાંડને પીસી નાખી છે તે છે તે એક સરખી થઈ જશે તો જ આપણે દારિયા હશે તેને આપણે પીસી ગયેલા છે, લોટ બની ગયેલો છે તેને આપણે સરખો કરી શકીએ મિક્સ એટલા માટે. અને આને આપણે છે તે ગેસમાંથી સડાવવાની પણ જરૂર નથી. આપણે તેને આપણે કેમ કે આપણે એમનેમ જ બનાવવાના છે. જો તમે ગેસ ઉપર સડાવવાની પણ કંઈ ઝંઝટ વગર છે તમે આ રીતના દારિયાના લડ્ડુ છે તમે બનાવી શકો છો અને બાળકોને પણ ખવડાવી શકો છો. તમે જોઈ શકો છો કે આપણો એક રસ થઈ ગયો છે આખું ખાંડનું આપણે જે પીસેલી છે તે પાવડર આ રીતે. તેને આપણે તેની અંદર હવે આપણે નાખવાનું છે જે આપણે દારિયાનો આપણે લોટ કરેલો છે ને તે આપણે નાખી દઈએ એટલે છે સરખું થઈ જાય. તેના માટે આપણે આ રીતના આપણે જે આપણે દારિયા પીસેલા છે ને તે આપણે નાખી દેવાના છે આ રીતે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરતી રહેવાનું છે. તો હવે તેના અંદર આપણે ઘીથી આપણે તેનો લોટ બાંધવાનો છે. હવે આપણે ઘી નાખી દઈએ. આ રીતે. હવે તેને આપણે કંઈક મોટું વાસણ લઈને તેની અંદર આપણે મિક્સ કરી દઈએ એટલે સરખું મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે તે સારી રીતના આપણો લોટ છે તે મિક્સ થઈ ગયો છે. તેને આપણે છે તે હાથની મદદથી જ કરવાનું છે મિક્સ. જે આપણે ખાંડને આપણે પીસીને રાખી હતી તેની અંદર આપણે ઘી નાખીને શેર કર્યું છે મિક્સ ઘીમાં, તે જ રીતે આપણે છે તે ખાંડને ઘીમાં આપણે મિક્સ કર્યું છે તેની અંદર જ આપણે આ રીતે આપણે દારિયાનો આપણે લોટ બનાવેલો છે તે મિક્સ કરવાનો છે. પીસી ગયેલા છે તે આપણે દારિયાનો લોટ તેને આપણે જે રીતના આપણે લોટ બંધાતો હોય તે જ રીતે આપણે તેને મિક્સ કરવાનો છે. અને આ રીતે બનતા છે સાચી વારી નથી લાગતી. તમે આ રીતના બાળકોને પણ તમે બનાવીને દઈ શકો છો. અને છે ને 10 મિનિટની અંદર છે તમે બનાવીને રેડી કરી શકો છો આ રીતના.
અને આ બધાને ભાવશે પણ એવા જ આપણે છે તે લડ્ડુ બને છે. અને કોઈ ઓળખી પણ ન શકે કે આની કોઈ પેંડા બનાવેલા છે કે લડ્ડુ બનાવેલા છે તે. તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તો હજી આપણે બાંધતા છે તો હજી ઢીલો લાગે છે, તો તેની અંદર ફરી આપણે પાછા છે તે આપણે નાખી દઈએ છીએ. આપણે દારિયા પીસેલા છે તે આપણે નાખી દેવાના છે. આ રીતના નાખી દઈએ. હવે ફરી પાછા તેને મથી લેવાનું છે, કેમ કે જો આપણે તેનો લોટ છે તો આપણે કઠણ એકદમ નાખશું ને તો પણ ન મેળ આવે, અને બહુ ઢીલો બંધાય તોય પણ તેને આપણે એનો લડ્ડુ મારી શકીએ. એટલા માટે થઈને આપણે તેનો લોટ પરફેક્ટ બાંધવો પડે. એટલે છે તમે તેને એક સાથે લોટ નહીં નાખી દેતા, જે આપણે દારિયાને પીસેલા છે તેનો લોટ તેને આપણે થોડો થોડો કરીને જ નાખશું. એક સાથે નાખી દઈએ ને તો શું થાય કે હા કઠણ થઈ જાય, હા પછી ઢીલો થઈ જાય, તો પછી પાછો આપણે સરખો કરવો પડે. એના કરતાં થઈને આપણે આ જ રીતના આપણે મથશું તો છે કે આપણા લડ્ડુ છે તે એકદમ સારા બને છે. એટલા માટે થઈને તમે આ જ રીતના બનાવજો, એટલે છે તે તમે સારી રીતના તમે લડ્ડુ છે તેનો ફ્લેવર આવી શકે ઘીનો ને. અને તેમ કે આપણે તેને આપણે ગેસ માથે નથી ચડાવવાના, એટલે ખાસ ધ્યાન રાખવું પડે, નકર તો ગેસ માથે ચડાવવાના હોય તો વાંધો ન આવે, તો તો સારા જ બને. પણ કઠણ તો તેમાં ઢીલો લોટ થઈ ગયો હોય ને તો પણ કઠણ ગેસ ઉપર આપણે કરી શકીએ. એટલા માટે થઈને આપણે તેને આપણે આ જ રીતના હાથની મદદથી આપણે કરવાના છે ને, એટલે આપણે તેના અંદર આપણે લોટ એકસાથે ન નાખી દેવાય. આ રીતના આપણે થોડો થોડો લોટ નાખતું જવાય, એટલે સારા બને આપણા લડ્ડુ. હવે તેને આપણે જેમ આપણે મથશું ને તેમ આ હવે પરફેક્ટ થઈ જશે, લોટ બંધાઈ જશે. એટલે કેમ કે જો આપણે ખાંડ પીસી નાખેલી છે ને, એટલે ખાંડના જે આપણે હશે તે લોટમાં છે તે ખાંડ પરફેક્ટ મિક્સ થતા તે ઢીલું પડી જતું હોય છે, એટલા માટે થઈને આપણે લોટ થોડોક વધારે નાખવો પડે. એટલે આપણે આ રીતના આપણે તેને આપણે હવે લોટ બાંધતું રહેવાનું છે. કેમ કે આપણે જો આ એક લોટ બાંધવાની એક ખૂબી છે, જો તમે લોટ સારી રીતે બંધાઈ જશે એટલે તમારે લડ્ડુ છે તે પરફેક્ટ જ બને છે, એમાં કોઈ પણ પ્રકારની વાર નથી લાગતી અને બહુ ટેસ્ટી બને છે અને બાળકોને પણ તમે ખવડાવી શકો છો. ઘણા લોકોને હમણાં કેમ કે ઉતાસળી આવી રહી છે, અત્યારે બધાના ઘરો ઘરમાં દાંતિયા હોય જ છે, અત્યારે પણ તમે આ રીતે બનાવીને બાળકોને ખવડાવી શકો છો.
કે બાળકો છે તે આ રીતના દારિયા છે તમે લડ્ડુ બનાવી દેશો તો તે અવશ્ય ખાઈ જશે. બાકી તમે તેને આમ દૂધ ન બનાવે તેને એમને મોરા દારિયા આપો છો તો ખાતા નથી બાળકો. એટલા માટે થઈને તમે આ રીતના તમે બનાવીને આપશો તો તે ચોક્કસ ખાશે અને તેની અંદરથી પ્રોટીન પણ મળે છે. કેમ કે ઘણા લોકોને છે તે શક્તિ ઓછી હોય છે તો પણ તેનાથી દારિયાથી છે શક્તિ પણ મળે છે. એટલા માટે થઈને બાળકોને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો બનાવીને ખવડાવવાની. અને આ રીતનું તમે છે તે લડ્ડુ છે તેને સ્ટોર કરીને પણ તમે રાખી શકો છો. આ લડ્ડુ કંઈ બગડતા નથી. તેને તમે 15 દિવસે, મહિનો દિવસે તમે સ્ટોર કરીને બાળકોને રોજના માટે તમે આપી શકો છો. તેવા જ આપણા લડ્ડુ બને છે, બહુ ટેસ્ટી પણ બને છે. તમે જોઈ શકો છો કે આપણે જ્યારે આપણે લોટ નાખ્યો હતો ત્યારે છે તે કેટલો એકદમ ઓલો હતો, કઠણ થઈ ગયો હતો. અત્યારે આપણો છે તે લોટ પરફેક્ટ થઈ ગયો છે કે જે આપણે લડ્ડુ બનાવવા માટે રેડી છે. હવે તેને આપણે સારી રીતના આખો લોટને આપણે એકઠો કરી લેવાનો છે આ રીતે. જે પ્રકારે આપણે રોટલીનો લોટ આપણે એકઠો કરતા હોઈએ છીએ તે જ રીતે આપણે તેને ભેગો કરવાનો છે આ રીતે. તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે ભેગો થઈ ગયો છે. હવે તેમાંથી આપણે વારવાના છે આપણે લડ્ડુ. તો કઈ રીતના વારવા તે હું તમને બતાવી છું, જેથી કરીને તમે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે તેમાંથી પહેલાં તો આપણે લુવા આકાર આપણે કાપી લઈએ. અને આના લડ્ડુ છે તે આપણે બહુ મોટા નથી બનાવવાના, એટલા માટે થઈને પહેલાં તો આપણે આ રીતના આપણે લુવા પાડી લેવાના છે મીડિયમ સાઈઝના. કેમ કે જો તમે આ લડ્ડુ સેજ નાના બનાવશો ને તો બહુ ટેસ્ટી લાગે છે બાળકોના માટે. આ રીતે પહેલાં તો આપણે લુવા વારી લેવાના છે એક સરખા, એટલે એક સરખા જ લડ્ડુ બને આપણા. તમે જોઈ શકો છો કે આપણે આ રીતના આપણે લુવા કરી નાખ્યા છે. હવે તેને આપણે લડ્ડુનો શેપ આપવાનો છે. આ રીતના આપણે આપી દઈએ લડ્ડુનો શેપ. આ લડ્ડુ છે તે આપણે છે તે ઝાઝા સમય સુધી તેને આપણે સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. આની અંદર તમે જો એલચી પાવડર પણ નાખી શકો છો, ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો.
તમે જોઈ શકો છો, ક્યાંય પણ ક્રશ વગરના આપણા છે તે બની ગયા છે આપણા આ રીતના લડ્ડુ. તેને આપણે આ રીતના આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે અને તેની ઉપર આપણે ડ્રાય ફ્રૂટ પણ નાખી દેવાના છે આ રીતે. આ રીતના આપણે બધા બનાવી લઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણા છે તે આ બની ગયા છે, પેંડા ટાઈપ છે, આપણા લડ્ડુ બની ગયા છે. કેવા સરસ મજાના બન્યા છે, ક્યાંય પણ ક્રશ વગરના આપણા લડ્ડુ બની ગયા છે. આ રીતે તમે પણ ચોક્કસ એક વખત બનાવશો અને ટ્રાય કરશો, બહુ ટેસ્ટી જ બને છે. અને તમે એક વખત બનાવશો એટલે તમે આ જ રીતના બનાવશો અને બાળકોને પણ ભાવશે અને તેની અંદર પ્રોટીન પણ હોય છે, એટલા માટે થઈને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો. અને આને છે આપણે ગેસમાંથી ચડાવવાની જરૂર નથી પડતી, તેને આપણે એમનેમ જ આપણે બનાવી શકીએ છીએ. ઘર બેઠે આપણે તેમાં ગેસ ચાલુ થઈ ગયો હોય ત્યારે પણ બનાવી શકીએ છીએ આ રીતના લડ્ડુ. અને આ લડ્ડુ તમે એક વખત કોકને આપશો ક્યારેય કોઈ ઓળખી પણ ન શકે કે આ તમે કેવાના બનાવેલા છે તે. અને મહેમાન આવે ત્યારે પણ તમે આ રીતના લડ્ડુ બનાવીને તમે આપી શકો છો અને બહુ ટેસ્ટી પણ લાગે છે. એટલા માટે તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવશો તમને આ વિડીયો કેવો લાગે છે તે.